માંથી આવેલી વરસાદી સિસ્ટમ ગુજરાતના અમુક ભાગો માટે તો રહી અત્યંત ભારે. ગુજરાતની અંદર મિત્રો છેલ્લા બે દિવસથી અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે તો મેઘ તાંડવ જેવો વરસાદ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમે આપ્યો છે. જેની અંદર મિત્રો પોરબંદરની અંદર તો જેમાં સંપૂર્ણ ચોમાસાની અંદર જેટલો વરસાદ ખાબકવો જોઈએ એનાથી પંચોતેર ટકા સુધીનો વરસાદ તો માત્ર છત્રીસ કલાકની અંદર ખાબકી ગયો. તો બીજી તરફ આ સિસ્ટમના કારણે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર મેઘતાંડવ થયું, તો બીજી તરફ ગુજરાતના અન્ય ભાગોની અંદર મિત્રો વરસાદ જ જોવા નથી મળ્યો. આ રીતે મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની મજબૂતાઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર અત્યંત ભારે જોવા મળી, જેમાં દ્વારકાની અંદર પણ ગઈકાલ માત્ર બે કલાકની અંદર મિત્રો બાર ઇંચ સુધીનો ખાબકી ગયો વરસાદ. તો બીજી તરફ પોરબંદરની અંદર છેલ્લા ત્રીસ કલાકની અંદર મિત્રો પચીસ ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ અને જૂનાગઢના કેશોદની અંદર પણ અઢાર ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ. આમ મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના પણ પશ્ચિમી કચ્છના નખત્રાણા લાગુના વિસ્તારોની અંદર પણ છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચ સુધીનો ખાબકી ચૂક્યો છે વરસાદ. તો મિત્રો આ રીતે અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ ગુજરાતના અમુક ભાગો માટે અત્યંત ભારે રહી છે. અને મિત્રો હવે આપણે આજે જાણીશું, આજે મિત્રો વીસમી જુલાઈ અને શનિવાર થયો છે, તો ગુજરાતના કયા ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમના કારણે જોવા મળશે મિત્રો ફરી મેઘ તાંડવ. આ સાથે જ બીજી તરફ બંગાળની ખાડીની અંદર પણ બનેલું ડિપ્રેશન હવે પછી ધીમે ધીમે મિત્રો મધ્ય ભારતના ભાગો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આપણે એ પણ જાણીશું કે આ ડિપ્રેશનની અસર ગુજરાતના કયા ભાગોની અંદર કઈ તારીખે શરૂ થઈ જશે. હવામાન વિભાગે આજે ગુજરાતના કયા ભાગોની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગે ભારતના અન્ય કયા રાજ્યોની અંદર એલર્ટ આપવામાં આવ્યું, આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ અંગે જણાવી દઈએ તો આપને જણાવી દઈએ તો ગઈકાલ પશ્ચિમી ગુજરાતના કાંઠા ઉપર સક્રિય આ સિસ્ટમ હતી કે જે ગઈકાલ રાત્રિથી એમના બે ટુકડા થઈ ચૂક્યા છે. અગાઉ પણ અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ હતી ને જેના બે ટુકડા થયા હતા, જેમાંથી એક ટુકડો છેલ્લા બે દિવસથી ગુજરાતના પશ્ચિમી ગુજરાતના ભાગો પર અત્યંત ભારે વરસાદ લાવી રહ્યો છે ને મિત્રો હવે ફરી બે ટુકડા થઈ ચૂક્યા છે ને જેમાં તમે જોઈ શકો છો કે એક આ સિસ્ટમનો ટુકડો ગુજરાતના દક્ષિણીય ભાગો તરફ ધકેલાતો જોવા મળી રહ્યો છે ને જેને લઈ આ સિસ્ટમનો જે દક્ષિણીય છેડો છે તે તે અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાત અને દક્ષિણીય તથા પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોના દરિયાના લાગુ કાંઠાના ભાગો પર સક્રિય જોવા મળી રહ્યો છે.
તો બીજી તરફ એક મિત્રો વરસાદી છેડો અત્યારે ફરી અરબી સમુદ્રની અંદર જાય તેવી સંભાવના છે અને અત્યારે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન આ વરસાદી ટુકડાએ અરબી સમુદ્રના ભાગોમાં વરસાદ લાવ્યો અને હવે તમે જોઈ શકો છો કે આ વાદળાનું જે જોવા મળી રહી છે ગતિ એ પણ પશ્ચિમી દિશા તરફ ગતિ કરતી જોવા મળી છે અને હવે આ સિસ્ટમના બે ટુકડા થઈ ચૂક્યા છે અને મિત્રો આ એક ટુકડો અત્યારે ગુજરાતના ખાસ કરીને અરબી સમુદ્રના જે પણ દક્ષિણી પૂર્વ અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારો પર જોવા મળશે એમની અસર. એને લઈ મિત્રો આપણે જાણીએ તો આ વરસાદી સિસ્ટમ જે અત્યારે જોવા મળી રહી છે જે હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યની અંદર અમુક ભાગોમાં લાવી શકે છે અત્યંત ભારે વરસાદ. જીએસએફ મોડલના આધારે મિત્રો આપણે આગાહી જાણીએ પહેલાં આજે હવામાન વિભાગ તરફથી મિત્રો વીસ જુલાઈ અને શનિવાર થયો છે તો કયા ભાગોની અંદર કેવી વરસાદની રહેશે આગાહી અને એલર્ટ. વીસ જુલાઈનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ભારતના ખાસ કરીને મધ્યપ્રદેશ રાજ્ય હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, ઓડિશા આ રાજ્યોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે આપ્યું છે. અત્યારે બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનના ફોર્મની અંદર ભારતના રાજ્યો ઉપર ત્રાટકતી જોવા મળી છે ને જેને લઈ ભારતીય હવામાન વિભાગ તરફથી મધ્ય ભારત સહિત દક્ષિણીય ભારતના ઘણા રાજ્યોની અંદર મિત્રો અત્યારે રેડથી લઈ ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર પણ મિત્રો ઓરેન્જ અને રેડ એલર્ટ તમામ ભાગોની અંદર જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ એકવીસમી જુલાઈનો નકશો પણ તમે જોઈ શકો છો, જેની અંદર ગુજરાત, મહારાષ્ટ્ર, આ સાથે જ મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના વિસ્તારો એ વિસ્તારો છે કે મિત્રો જેની અંદર હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અને ડિપ્રેશન મિત્રો આવતીકાલ મધ્ય ભારતના ભાગો પર આવશે અને જેની અસર ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. આ સાથે જ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગે છેલ્લા ચોવીસ કલાકની અંદર ભારતના કયા ભાગોની અંદર ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે જેનો નકશો અહીં દર્શાવવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાતની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર જે અહીં લાલ કલરના ટપકા અને પીળા કલરના ટપકા જોવા મળી રહ્યા છે, એટલે કે ભાગોની અંદર અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાણો છે. તો બીજી તરફ ભારતના પશ્ચિમી ઘાટના ભાગોની અંદર અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો અને કર્ણાટકના કાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાણો છે. આ સાથે જ મિત્રો ડિપ્રેશનની અસર પણ આપ અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીના લાગુના રાજ્યો પર જોવા મળી રહી છે અને જેને લઈ અત્યારે ભારતના બંગાળની ખાડીના કાંઠાના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર ખાબક્યોનો નકશો અત્યારે ભારતીય હવામાન વિભાગે રજૂ કર્યો છે.
હવે પછી મિત્રો આપણે જાણીએ તો વીસમી જુલાઈના દિવસે ગુજરાતના કયા ભાગો છે કે જે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. તો મિત્રો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર ત્રણ જિલ્લાઓ છે કે જેને રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. અત્યારે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની જે જોવા મળી રહી છે એ સિસ્ટમ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠામાં આવી ગઈ છે અને દક્ષિણી ગુજરાતની અંદર પણ આ સિસ્ટમ અસર કરવાની છે, જેને લઈ સુરત જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય અને વલસાડ ત્રણ જિલ્લાની અંદર ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ એટલે કે ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. ગઈકાલ વલસાડની ઘણા ભાગોની અંદર ઉમરગામની અંદર મિત્રો છથી લઈ સાત ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ આ જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. આ સાથે જ મિત્રો ભાવનગર જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, કચ્છ અને દક્ષિણી ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને ઉત્તરી ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લી. તો મિત્રો આટલા જિલ્લાઓ છે કે જેને યલો એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે આપી દીધું છે. તો મિત્રો વીસ તારીખના દિવસે ગુજરાતના ત્રણ જિલ્લા છે દક્ષિણી ગુજરાતના જેમાં રેડ એલર્ટ. આ સાથે જ મિત્રો જોઈ શકો છો તો પાંચ જિલ્લાઓ છે, છ જિલ્લા છે ઓરેન્જ એલર્ટની અંદર અને બાકીના ભાવનગર, જામનગર, કચ્છના ભાગો યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા, એટલે કે ભાગોમાં ભારે વરસાદની આગાહી રહેશે. આ સાથે જ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી એકવીસ જુલાઈનો નકશો પણ રજૂ કરવામાં આવ્યો, જેની અંદર તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર એકવીસ જુલાઈએ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગની અંદર પણ ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ એકવીસ તારીખે પણ જોવા મળશે. અને બાકી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ મિત્રો એકવીસ તારીખે ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કોઈ પણ જિલ્લાની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપેલું નથી. આ સાથે જ મિત્રો બાવીસ જુલાઈનો પણ નકશો તમે અહીં જોઈ શકો છો, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેની અંદર મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર સિવાયના છે એ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ રહેશે અને બાકી આ વિસ્તારોમાં યલો એલર્ટનું સિગ્નલ રહેશે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ રીતે મિત્રો એકવીસ અને બાવીસ તારીખે ગુજરાતના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ઘણા રાજ્યોના જિલ્લામાં રહેશે.
આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે આવનારા પાંચ દિવસની અંદર ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જે પ્રેડિક્શન હવામાન વિભાગે રજૂ કર્યું છે, જેની અંદર મિત્રો ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર સારા વરસાદની આગાહી, જેમાં હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક ભાગોની અંદર આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે રજૂ કર્યું છે. તો હવે પછી મિત્રો આપણે જાણીએ તો મોડલોના આધારે ગુજરાત રાજ્યની અંદર આજે ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. મિત્રો આપને જીએસએફ મોડલના આધારે થોડી માહિતી જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે ખાસ જીએફએસ મોડલના આધારે અત્યારે જે સિસ્ટમનો ટુકડો જોવા મળી રહ્યો છે એ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ખાસ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અસર વર્તાવે એવી શક્યતા જોવા મળી રહી છે. જેમાં મિત્રો વહેલી સવારથી જ રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવાથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટાથી વરસાદ જોવા મળી રહ્યો છે અને જેને લઈ ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન જોવા જઈએ તો આ સિસ્ટમનો ખાસ કરીને જે ટુકડો છે તે હજુ કેટલો અંદર સુધી સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના ભાગોને અસર કરે તેમના પર વરસાદની આગાહી રહેશે. જેમાં ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો હોય, આ સાથે અમરેલીના, ગીર સોમનાથના અને જૂનાગઢના દરિયાના કાંઠાથી લઈ પચાસ કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન હળવા મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધી શકે છે અને જેને લઈ ભરૂચ અને વડોદરા સુધીના વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે જોવા મળી શકે છે વરસાદ. જેમાં મિત્રો વડોદરાથી લઈ નર્મદા, ભરૂચ, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત અને આ વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા બાદ હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ મિત્રો હજુ પણ આપ જોઈ શકો છો કે ખાસ કરીને પશ્ચિમી ગુજરાતના ભાગો ઉપર વરસાદી સિસ્ટમની અસર જોવા મળી રહી છે અને જેને લઈ હજુ પણ મિત્રો આજ બપોર અને સાંજના સમયગાળા સુધીની અંદર કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો હોય અને પશ્ચિમી ગુજરાતની અંદર પણ જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમના કારણે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન આ સિસ્ટમનો જે ટુકડો અલગ પડી ચૂક્યો છે ને જેને લઈ દક્ષિણી ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ સારા વરસાદના સંકેતો આજે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમના કારણે બાકી રહેલા અન્ય વિસ્તારોની અંદર પણ આજે વરસાદની ગતિવિધિ વધે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. વહેલી જ સવારથી ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ શરૂ છે અત્યારે અને હજુ પણ મિત્રો આવનારી કલાકોમાં વરસાદ વધી શકે છે. ખાસ મોડી સાંજ દરમિયાન આપ અહીં જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર પણ બંગાળની ખાડીમાંથી આવનારા ડિપ્રેશનની અસર હવે પછી આજ રાત્રિથી શરૂ થઈ જશે અને મિત્રો એકવીસ તારીખે આ સિસ્ટમના વાદળો ખાસ કરીને સાંજ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવવાની શરૂઆત કરી દેશે. અને તમે અહીં એ પણ જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીનું ડિપ્રેશન એકવીસ તારીખે ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર સહિત તમામ ભાગોની અંદર સાર્વત્રિક વરસાદ લાવે તેવી સંભાવના જોવા મળી રહી છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.